આજે તો આ લીલી આંબલી જોઈને નાનપણની યાદ તાજા થઈ ગઈ. નાના હતા ત્યારે આ આંબલી પણ એટલી ખાધી છે અને સાથે આ આંબલીની ચટણી પણ અમારા ઘરમાં દરરોજને માટે બનાવવામાં આવતી. એમ પણ આ મારા પપ્પાના ફેવરિટ ચટણી હતી, તો અમારા ઘરમાં તો આ ડેઈલી બનતી જ. તો ચાલો આપણે જોઈએ આજે આ લીલી આંબલીની સ્વાદિષ્ટ ચટાકેદાર ચટણીની ચટણી.
આ
ખાસ કરીને જો ખાંડીને બનાવવામાં આવે તો તેનો રિયલ ટેસ્ટ જળવાઈ રહે છે. આને તમે મિક્સર જારમાં પણ પીસી શકો છો, પરંતુ તેનો ટેસ્ટ તેવો આવતો નથી જે આપણે ખાંડીને બનાવીએ છીએ. તો જરૂરથી આ ચટણી તમે આ રીતે ખાંડીને જ બનાવજો તો સ્વાદમાં પણ એટલી સરસ બને છે અને એનો જે મૂળ ટેસ્ટ હોય છે એ જળવાઈ રહે છે. તો આ રીતે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં ઉમેરી દેવાના છે. ત્યાર પછી જોઈ શકો છો, ખાસ કરીને આમાં તલ પણ એડ કરવાના છે. તલનો ટેસ્ટ પણ ખૂબ સારો આવતો હોય છે. તો હવે આપણે કોથમીરને આ બધું એડ કરીને સરખી રીતે આપણે એમને ખાંડી નાખવાનું છે. આ ચટણીને ખાંડતા પણ એટલી વાર લાગતી હોતી નથી, તો જરૂરથી તમે આ ચટણી ખાંડીને જ બનાવજો. બીજી મહત્ત્વની વાત એ છે કે લીલી આંબલીના ફાયદા. આમના ફાયદા વિશેની વાત કરીએ તો આ લીલી આંબલી એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. એમ કહેવામાં આવે છે આ કેન્સરના સેલ્સને થતાં પણ અટકાવે છે. બીજું, રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે અને વિટામિનથી પણ ભરપૂર હોય છે. તો ડેઈલી આપણે આ ચટણી બનાવીને જરૂર ખાવી જોઈએ. તો તમે પણ રૂટીનમાં આ ચટણી બનાવો અને તમારા નાના બાળકોને નાનપણથી જ આ ચટણી ખાવાના શોખીન બનાવી દો, જેથી કરીને તેમની પણ રોગ પ્રતિકારક શક્તિ મજબૂત બને. અને આપણે નાના હતા ત્યારે આ વસ્તુઓ ખૂબ ખાધેલી છે, તેથી જ આપણે આટલા ફિટ અને હેલ્ધી છે. તો આપણા બાળકોને પણ આ વસ્તુથી દૂર ન રાખવા જોઈએ. તો નાનપણથી જ એમને આ વસ્તુ આપણે ખવડાવવી જોઈએ, જેથી કરીને વિટામિન પૂરતા પ્રમાણમાં શરીરને મળી રહે. તો તમે જોઈ શકો છો કે આ ચટણી છે ઇઝી રીતે બની શકતી હોય છે. આમાં ઇન્ગ્રીડિયન્ટ્સ પણ એટલા બધા હોતા નથી અને ખાંડવામાં પણ બહુ વાર લાગતી હોતી નથી. તેથી ખાંડીને જ આ ચટણી બનાવવો, જેથી કરીને એમનો ટેસ્ટ છે રિયલમાં એ જળવાઈ રહે ને ખાવાની ખૂબ મજા પડી જાય.
તો હવે તૈયાર થઈ ગઈ છે આ ચટણી. આ ચટણીને આપણે આ રીતે થોડી અધકચરી જ રાખવાની છે. આ ચટણીને તમે શાક રોટલી સાથે ખાવ તો પણ ખૂબ મજા આવતી હોય છે અને તમારે સ્પાઇસી ટેસ્ટ શાકમાં જોતો હોય તો થોડી ચટણી આ ઉમેરવાની છે, તો શાક પણ સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. તો મારી આ લીલી આંબલીની ચટણીની રેસીપી તમને કેવી લાગી એ જરૂરથી કમેન્ટ કરીને જણાવજો અને વધુને વધુ વિડીયો શેર કરજો અને હા, લાઈક કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવી અવનવી રેસીપી તમારી
સાથે શેર કરતી રહું અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.